હું વાત છે જોશના, આટલા બધી દાડમ ભાઈ તમે આખી કાથરોટ ભરીને બેસી કેટલાક ના કિલો મળશે ભાઈ આ? કહો કે હમણાં
કાંટો અહીંયા લાગ્યો તો
તો મેડમને કાંટોય લાગી ગયો છે.
હવે સાટું પૈસા
મારે કઈ નથી કરવાનું, મારા હાટું બીજું શાક નહીં કર્યું એટલે મારે ખાવું નથી. રેડી, મારા હાટું બીજું કર.
સારું, એક જણા રોટલા ઓછા
આ છે ને બરાબર, પણ આને દયા નથી આવતી. એટલે ભાઈ હારવા ન લગાય તારે.
હમ હમ
કેમ તાર બેનને ઘેર રખડીને આવતા રહે? હમણાં જરીક વહેલામાં તો એને ફાફા ન મારે. કેટલાક મહિના આ 4 મહિના કઈ નહીં ફાફા જોશનાના કાકાને જોશના એટલા બધી બિલી પાના કેમ ભેગા કર્યા?
4 મહિના.
હું હતું
એને શંકર બાપાની હવા લખી પૂજા આવે ને પૂજા ચડાવવાની છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો હું મારા માસીના છોકરાને જો રાખડી બાંધું તો અમારે જવાનું છે રાખડી બાંધવા. તો જો ભાવેશને એને નક્ષને લઈને હું નીકળી ગઈ. તો અહીંયા જો પાણી દેખાઈ ગયું તો નક્ષ કે મારે નાવું, તો અમે ઊભા. તો હવે નક્ષને તો જોઈને પપ્પાએ તેડી લીધો, કેમ કે ધરાડ પાણીમાં વયો જાય.
આ બધી તહેવાર ને બધી જોશનાને કરવા જવાના હોય ને ઉપાય ભાઈ મારે હોય બરાબર. કેમ કે દર વર્ષે ભાઈ રાખડી બાંધવા જવાના ને જોશના મને કેટલા હજી તો રક્ષાબંધનની વાર કેટલી છે જોશના?
પછી હજી તો મારે ધણેશ પણ જવાનું હોય અને અહીં પણ જવાનું હોય, પછી તમારી બેન રાખડી બાંધવા આવવાની હોય, ફૂયું બાંધવા આવવાનું હોય, તો અગાઉથી એક બે ને હાલે.
આ બધું તમે ભાઈ જેટલા લોકોના લગ્ન થઈ ગયા એ બધું તો મારી જેમ સમજી શકતા નથી છે ને એ બધી ભાઈ રહેવા દેજો બરાબર. આ બધી ઉપાધિ રહે, હાલો બેનને ઘેર જાઉં ને હાલો ભાઈને ઘેર જાઉં ને હાલો તહેવાર આવી ગયો ને આવી ગયો ને યાર આ બધી લગ્ન પછી બહુ આવી ઉપાધિ રહે બરાબર. હાલો ફટાફટ ભાગશું ને બરાબર ને. આ નક્ષભાઈ નીંદરમાં નથી આવ્યા ને?
હાલો ફટાફટ. એને તો નાવું તો એને નાવા જ જાવું, એ રિહાઈ ગયો.
ભાઈ જોશનાના માસીના ઘરે આવ્યા ને તમારા નક્ષભાઈ છે ને જીસી બેસી ગયા છો. નક્ષ તારે લઈ જાઉં ભાઈ જીસી, તને આવડે? ઘેર લઈ જાઉં આપણે? ઘેર લઈ જાઉં? હે ઘેર લઈ જાઉં? એટલે અત્યારે નીકળી ગયા છે જોશનાના માસીના ઘરેથી. અને હવે છે ને ભાઈ જોશના મને કે અહીં બેન છે ને અહીં સુલડીમાં જ રે, બાજુ બાજુમાં જ ગામ છે, તો મને કે જાઉં. મેં કીધું નહીં જાય ત્યાં લે. એ ઘેર આપણે આવ્યા હતા ને કેટલા દિવસ છે લક્ષ્મીબેન?
4-5 મહિના.
ચાર એ હું 4-5 મહિના, 4-5 દિવસ છે. હમણાં તો મેં તમે બધા બ્લોગ જોયો છે.
હા, ક્યાં આવી?
હા હવે હમણાં આવ્યા નતા એ.
ઈ ન્યા આવ્યા તા, હું તો નથી આવી.
આ તો જો રે આ નહીં એટલે કે મને કે ભાવેશ લઈ જાવ પડે, બાકી ડખો થઈ જાય કે મોટા પાયે. મેં કીધું નહીં આપણે બહુ ડખો,
તો લઈ તો અહીંયા આવ્યા તો જવું તો પડે ને.
એટલે આપણે ડખો કરવાનો છે જાય કા અમે કંટોલા લેવાનું કા એની વાડીએ છે ને ભાઈ કંટોલા બહુ છે.
હાલ કંટોલા ઉતારવા.
ચાલો ફટાફટ એની ઘરે જતા આવીએ ને પછી ભાગીએ આપણા ઘરે. તો ફાઇનલી ફેમિલી અત્યારે લક્ષ્મીબેનના ઘરે પહોંચી ગયા છે અને જો ભાઈ અહીંયા પહોંચ્યા ને કે જોશનાના કાકાને જોશના એટલા બધી બિલી પાના કેમ ભેગા કર્યા? હું હતું
એને શંકર બાપાની હવા લખી પૂજા આવે ને પૂજા ચડાવવાની છે.
હા ભાઈ, કેમ કે અત્યારે શ્રાવણ મહિનો હાલી રહ્યો છે ને ભાઈ, તો શંકર ભગવાનને બીલીપત્રના પાન ચડતા હોય છે બરાબર. તો છે ને જોશનાને કાકા જોઈએ કે એટલે હવે અહીંયા ઠેલી ભરી, અહીંયા આખો ઠેલો ભર્યો ને હવા લખી કા
હવા લખી શ્રાવણ મહિનામાં પૂજા ચડાવે બધે.
વારે વાહ. હવે તમે
આપણે ચડાવવાની થતી હોય તો કહેજો, તો આપણે પણ બીલીપત્ર ઉતારી લઈએ.
આપણે ભાઈ એટલું બધું તો આપણે ન કરે કે આપણે છે ને મંદિરે જઈને દર્શન કરી શકીએ બરાબર. આ બહુ અઘરું હે એમાં બધી
અઘરું તો હોય ને, એમાં પૂજાનું જે સામગ્રી આવતી હોય એ પછી આ પાન ગોતવા જવા પડે.
આપણે કામ કરીએ બીલા ગોતલે ને તો બીલા ખા જો ભાઈ, તમને ઝૂમ કરીને બતાવું, જો જો આમાં બિલ્લા જરિયા તો ઈ
આમ જરિયા એમાંથી બિલ્લા આવડી તોડવાના, તમારે ઉપર ચડવાનું છે.
એટલે ઉધડે ઉધડા કોકની બિલ્લીમાંથી બિલ્લા, એટલે મારી સર્વિસ થઈ જાય. પેલા તે કોકને પૂછ્યું?
કાંઈ નહીં, મારા મામાનું જ ઘર છે ઈ.
તે પૂછ્યું પેલા આપણે?
ત્યાં પૂછવાનું હોય, મામાના ઘરમાં પૂછવાનું હોય.
એ વાત એ હાચી. હાલો તો હવે ઘરે.
પછી ત્યાંથી બિલ્લા તોડ લે, પછી ખાઈ લઈ અને પછી કટોલા ઉતારવા જાય.
હા, અને બેનનું ઘર છે એટલે બધે લડી લેવું. બોલો, બિલ્લા લઈ લેવાનું, કંટોલા લઈ લેવાનું, ખાઈ લેવાનું, બીજી વાર કોઈ પછી આવવાની તે કહે કે હવે તમે આવતા નહીં.
કાંઈ નહીં, એવું કાંઈ નહીં. હગા કેવા કોઈ, મારા હગા કોઈ દી કાંઈ મને ના જ ન પાડે.
ફેમિલી, જોશના જમવાની વાત કરી હતી ને, જો અહીંયા છે ને ભાઈ, લક્ષ્મીબેને રોટલા ઘડી નાખ્યા છે અને મેડમ કરે છે ભાઈ મરચાનો સંભારો. જો તીખા તીખા મરચા છે, હું જોશના
તીખા તીખા, તમારા હાટુ તો તીખા જ રાખવા પડે ને મારે.
હા.
તો
બાકી છે ને ભાઈ, હવે છે ને અહીંયા જોશનાએ કીધું એમ હવે એના બેનના ઘરે આવ્યા તો જોશના જમાવીને તો હાલે નહીં, બરાબર? એટલે જમી લઈએ ને પછી પાછા ભાગીએ ઘરે, કેમ કે થોડું મોડું થઈ ગયું.
મને એમ થાય મારી બેનની ઘેરે આવી જાઉં તો મને એમ થાય કે હું મારા બાપાની ઘેર પૂગી.
હા, એ તમને ખબર છે, બરાબર. પછી અમારા નક્ષભાઈ છે ને, ઓલી કેવી નામ તો હું ભૂલી ગયો.
ખુશી.
ખુશીબેન છે ને, એને લઈને ગયા ક્યાં આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ કરતો ને દુકાને લઈને ગયા. મારો વાહન તો પછી કેમ કે નક્ષભાઈ એટલો વાઈડ હશે ને કે ઓલા પેલી ખુશીબેન છે ને એને ભૂલાવીને ગમીને દોડીને ભાગશે ઈ. સિયા કિને લઈ દીધી દીદી? તમારા નક્ષભાઈ માટે છે ને ભાઈ સોડા લઈ આવ્યા ને તો અમારા નક્ષભાઈને છે ને પટાવવો પડશે. જશ ને હું પટાઈ તો બાકી પાસે મેં બે ઘૂંટડા દેતો મમ્માને.
તો પપ્પાને દે.
મમાન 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 દે. તો છે ને ભાઈ, જોશના એક બે ઘૂંટડા માર લઈને તો વેલી ખૂટી જાય. બાકી આ પાછું પીને તો માંદો પડે ને એ હાટું થઈને એને અમારે છે ને લેવું. આ હારું લેતા આવ્યા કાં? હારું તું લેતા ને સોડા. હાલો બધા પીવા માટે કે કા.
હા,
ફેમિલી, અત્યારે અમે પહોંચી ગયા છે જોશનાના બેનના વાડીએ ભાઈ. અને છે ને અહીંયા કટોલા કે કહું કે કંટોલા કહું કે તમારી ભાષામાં જી કે તો આપણે તેનાથી નફરતો છે અને મેડમને બહુ ભાવ, તેને ભરીને શાક કરવું હોય તો જોશના શું કે મળ્યા કે નહીં? તો કે અમને જરીક વહેલામાં તો એને ફાફા ન મારે. કેટલાક મળ્યા?
ચાર મળ્યા.
આ ચાર મળ્યા ને કહે નહીં ફાફા મારે. કેમ કે ભાઈ અહીંયા છે ને કટોલા બધા લોકો બહુ આવતા હોય છે લેવા, તો અહીંયા કીધું હતું કે હશે ને એટલે તમને મળે તો ગોતી લ્યો, બરાબર. જોશના કે ખાવા તો ખરી કે જાવું તો ખરી. મેં કીધું હાલ તો. બાકી આ ફૂલ કેવા છે જોશના? તો કેટલા મસ્ત છે હે?
આ સાઈડ મળે.
આ ફૂલ બહુ મસ્ત ને જાવ જોશના, અમે થોડા ઘણા ગોતવા લાગુ, હેલ્પ કરવા લાગુ, બીજું હું. તમે જે કંટ્રોલા ગોતા છે ને એને ખબર છે ભાઈ ગોતવા કેટલા અઘરા પડે, કેમ કે હું તો કઈ ના ફાફા મારું તો મને મળતા નથી ને. જોશના તો જો એ જબલું લઈને આવે, જો કેટલા બધી ભેગા કરી લીધા. અને મને છે ને પેલું કંટ્રોલું દેખાઈ ગયું છે ને, ઓ હોય હરખ છો મને કોઈ પેલું કંટ્રોલું જોઈને. જોશના સર ભાઈ, હું તને પેલું કંટ્રોલું બતાવું છું.
ત્યાં મને બતાવો છો.
હું જો ભાઈ અહીંયા જો આ પેલું કંટ્રોલું દેખ.
એ કંટ્રોલ કહેવાય?
તો શું છે?
નયું છે.
એટલે
એટલે હજી તો એની શરૂઆત છે કટોલાની.
મને તો દેખાણું ને ફેમિલી, બરોબર. મારો તો હરખનો પાર હોય ગયો. મેં કીધું જોશના કઈ નહીં ગોતે ને મને પેલું કંટ્રોલું દેખાઈ ગયું ભાઈ. તો હમણાં હું કહેતી હતી જોશના તું?
આમાં કટોલો ને કટોલી બે છે.
તો ભાઈ આ છે ને હું તો કઈનો ફાફામાં તો હું કહું વહેલો એવડો બધી મોટો ને મેં કીધું મળે કા નહીં. તો જોશના મને કે હું છે?
આ છે ને, આ છે ને, આ કંટોલી છે ને આ કટોલો.
હા, તો ભાઈ કંટ્રોલિંગ કટોલો કે કટોલામાં કઈ ન હોય ને કંટ્રોલિંગમાં હોય. મેં કીધું મને થોડી ખબર, હું તો તું ગોતે ગોતવા લાગુ કારણ કાંટો લાગ્યો કે હમણાં?
કાંટો અહીંયા લાગ્યો તો
તો મેડમને કાંટો લાગી ગયો છે.
લાગે તો ખરું.
ફેમિલી, અત્યારે હરખમાં નરખમાં પેલે વેરે તો હાલ્યા આવે તો હવે છે ને ભાઈ અહીંયાથી જો સેટું દૂર થાય ને તો જો મમ્મી દીકરો બે જો જો ટાટા કરતા કરતા આવે. તો એ કે હવે એ કે છે ને તમે એ કે અમને એ કે અહીંયાથી મોટરસાયકલ લઈ ચડી જાવ, કેમ કે મોટરસાયકલ મેં અહીં મૂકી દીધી હતી. અત્યારે તડકો છે ને તો મેં કીધું પછી તપીએ તો નક્ષ બે ન વાગે. હવે કે ગાડી લઈને ચડી જાવ કે હવે થાકી જાય, કેમ કે અમે બધીમાં છે ને ભાઈ આ બધીમાં જો અમે આ બધીમાં છે ને રખોડા ગયા હતા કંટ્રોલર લેવા. તો ફાઇનલ ફેમિલી ઘરે તો પહોંચી ગઈ. ઘરે પછી જો મારી પાસે ફોર વ્હીલ જોઈ છે પડી છે ને તમે દેખાય છે ને, હવે શું કરવાનું છે જોશના આપણે બધાને?
ભરવા માંડો.
કેમ કે ભાઈ રખડે ને મજા તો બધી રખડે ને મજા કરી કામ કરવું પડે.
મજા મજા કરી હોય એવું કામ કરો.
સાચી વાત છે ભાઈ, મજા કરીને રખડે એ બધી બરોબર. ફટાફટ ભાઈ રોપાવાળા આવી ગયા છે રાજકોટથી, બરોબર. તો ફટાફટ પપ્પાએ કીધું છે 200 રોપા કાઢવાના છે ને 200 રોપા ભરવાના છે. બાપરે બાપ થાકી જવા હે ભાઈ, આગળ કામે વરગવાનું છે તમારા ભાઈને. હું હાલત થાય એ જ વાળી તમને ખબર પડશે પછી બધાને. તમારો ભાઈ કામે વર્ગી ગયો છે ભાઈ. છોડ અમારા ભરતભાઈ આપતા જાય ને અમારા ભરતભાઈ કાલે હાલીને ગયા, તમે બધા બ્લોગ જોઈ ખબર હશે ને, એટલે અમારા ભરતભાઈ થોડાક આજ થાકી જાય બરાબર. છતાં પણ મેં ઉઠાડીને મેં કીધું હાલ ભાઈ હાલ, આમાં કામ તો કરવું પડશે, બાકી ભેગું થાય નહીં. તો અહીંથી જો માંથી રામભાઈ કાઢે ને અહીંથી દેતો જાય ને હું શેઠ જો વાં પડ્યા અહીં શેઠ ત્યાં શેઠ હારતો જાઉં. ભાઈ આ લોકો ક્યાંથી આવ્યા છે? બરાબર શેઠ કચ્છથી આવ્યા છે. કચ્છથી અટાણે ફટાફટ ભરી દે પાછા પહોંચે ને ભાઈ લોકો લગભગ પહોંચતા પહોંચતા સવારના 3-4 તો વાગી જાય. એટલે હું તો ઘેરનો સારું બરાબર, પણ આને દયા નથી આવતી. એટલે ભાઈ હારવા ન લગાય તારે, કેમ તાર બેનને ઘેરથી રખડીને આવતા રહે એટલે વધારે હારવા.
હમ હમ થાકી ગઈ.
હા હા અહીંયાથી રખડીને આવતી રહે એટલે કે હવે કે બસ મારાથી કામ નહીં થાય, હું તો ગરમી ગરમી થઈ ગઈ ભાઈ. એટલા મેં હારી લીધા એકલા જો. હું વાત છે જોશના, આટલા બધી દાડમ ભાઈ તમે આખી કાથરોટ ભરીને બીજી કેટલાકના કિલો મળશે ભાઈ આ?
તમારે જોતા હોય તો આમાં ભાવ કામ કરવો.
એવું એમ ભાઈ દાડમ તો જો ભાઈ ક્યાંથી ભાઈ, એમાં એવું છે કે આ દાડમ સ્પેશિયલ ક્યાંથી આવે છે? કચ્છની અંદરથી આવે છે. મેં તમને જે હમણાં કીધું હતું ને કે રોપાવાળા આવ્યો છે, તો પપ્પાના ફ્રેન્ડ હતા ને તો એ ડાયરેક્ટ લાઈવ જો તોડી હજે હુકાણી નથી. જો આ પાન જો જો અહીંયા છે આ લાઈવ એટલે તોડી, અને આ કેવા મીઠા છે કે હમણાં નક્ષને ખવડાવ્યું હતું ને,
હા, નક્ષભાઈને ખવડાવ તો નક્ષભાઈ પાસે આવી ગયા.
નક્ષભાઈ જો મારો પાછો આવી ગયો અને નક્ષને આ ખવડાવ્યો હતા ને ભાઈ જોરદાર દાડમ છે કાજોસના. તને આ કંટોલા હું આજને જ લેવી તારે શાક કરવાનું છે?
આજનો શાક જ ભાવ સાટું પૈસા.
મારે કંઈ નથી કરવાનું, મારા હાટું બીજું શાક નહીં કર્યું એટલે મારે ખાવું નથી રેડી, મારા હાટું બીજું કર.
સારું, એક જણા રોટલા ઓછા કરે.
આ છે ને ભાઈ કંટ્રોલ શાક કરવું તે મારી બહુ મજા લે જોશ ના. એ કે છે ને ભાવ કંટ્રોલ, એને ખબર છે કે મને ભાવતું નથી ને હું છે ને ખાતો જ નથી, તો હું હોટલમાં ખાઈ આવી
હું તો કટોલાનું જ શાક કરે, હું બી જાતી. હા, તે ખાઈ આવો ને તમારે રૂપિયા દેવા, મારે ક્યાં મારે ક્યાં રૂપિયા દેવા, હું એ ભેગી આવી.
ફાઇનલ ને. હા નહીં તારે તો કંટોલાનું જ ખાવાનું, કંટોલાનો બહુ હરખ છે
એ તો ત્યાં હોટલમાં હોય, હું આ ભેગું લેતી જાય ડબરીમાં.
તો થાય લે. જો જોઈજો તમે જોઈજો, જો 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 જો.
હાલો,
હાલો, કોની સાથે વાત કરો છો?
કામ કરો? આ બેન હારે વાતો કરું લ્યો.
એવું છે?
તો છોકરા રડે.
હા, કયા તમારા બેન?
કઠાર વાળા.
કઠાર ક્યાં આવ્યું તમારું?
તમે બધા સમજી જજો કઠાર ક્યાંય આવ્યું.
એક સમસ્યા કઠારમાં કોણ ભાઈ? અમારા સતીશભાઈ, બરાબર. સતીશભાઈ બ્લોગ છે ને તો એ કેમ કે ન્યા જ રહે એ માટે થઈને, બરાબર. એસકે આહિર તમને ખબર છે ને ભાઈ.
હાલો.
તો બસ ફેમિલી આજના બ્લોગમાં આટલું. જમી લીધું છે, નવરા થઈ ગયા છે, રૂમમાં આવી ગયા છે, વિડીયો કરવાનો છે એડિટ. અને ભાઈ આજે રખડવા ગયા હતા, કામે કર્યું ઘણું ખરું, તમને બધાને ખ્યાલ હશે ફેમિલી. તે નવા બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખજો. Tata, bye bye.